જો દીકરા, મને હું એવું નથી કે ન થાઉં તમારે ભેગું, પણ જો માં, મને મન થાય મોટા દીકરા પાસે જવાની ને એવું નથી કે મને ઝીણકો દીકરો નથી ગમતો, મને બેય ગમે છે, મને એવું કંઈ નથી. પણ દીકરા, જો આવું કરો ને તો મને જીરી મેળ ના આવે ને તમે છે ને હાવ બહુ લોહી પી જાઓ, બહુ લોહી પી જાઓ. મારા મા બાપ એક છે ને બે દીકરા, તો કીને ઘેર રહેવું, કીને ઘેર ન રહેવું, તું ભાગ માંગ. બે જણા જો ભાગી ગયા ને બોલાવા પડીએ પાછા. હે, એને દુઃખ લાગી ગયું ભાઈ, મોટા ભાઈને એમ ન કહેવાય. તું સમજ હવે, તને સમજણ પડવી જોઈએ, તુને સમજણ નથી પડતી. બેન, તું સમજ હવે, એવડી થઈને તું સમજ, તારે સમજવું જોઈએ કે હા, કંઈ વાંધો નહીં, ભાગ કરી નાખો ને હું આ વહી જાઉં. કારણ વગરની તું ખોટે ખોટી મગજમારી કરતી હોય, હે, એના કરતાં તું વહી જા ને સંદીપને ત્યાં, હું તને વાંધો છે? હે, કેવી જો મોટી વહુ કે હાલો આપણે વા નિર્ણય કરી લઈએ બે, એમ થોડું હાલે? નિર્ણય કરી લઈએ એમ હાલે કંઈ? કાં રાખવા પડીએ તમને, કાં પછી ભાગ દઈ દઈએ. સંદીપે બરાબર વાત કરીને સોનલે બરાબર કરી દી. આ પણ સંદીપે ઝાપટ મારી એમ ના હાલે ભાઈ, ઝાપટ તું મારીને એમ ના હાલે દીકરીને, હો. એને હાસું કીધું તું, નહોતું કીધું? હે, અહીંયા પછી પાછો તો તું મારવા વારી કરતો તો તી, એમ ના હાલે, બાયડી ઉપર હાથ ન ઉપાડાય, એ ન સારું કહેવાય. એ તને પહેલાં કહી દઉં હો છોકરા, મારો દીકરો કાંઈ પણ બે બાતતા હોય ન કહો, વહુને કંઈ કહેતો નહીં. હા, એ કોકને એના માવતરને મૂકીને આવી અહીં આપણા હાટું. હે, વાતું કરતો કોઈ દી બોલતો નહીં, પાછી આવી રીતે છે ને મરાય બિસાડીને? હે, વાતું કરતો કંઈ. પણ માસી, એને સમજવું જોઈએ ને બાને કે હવે આપણે શું કરવું ને શું નહીં. હે, હું એમ કહું છું, હે, કે હવે શું કરવું છે? હવે હું એમ કહું કે ભેગા હાલો તો ભેગું ન વયું અવાય. હાસી વાત કરજો તમે, તમને એમ ન થાય કે નથી બોલતી, પણ ભેગું આવવાનું કહું તો ન આવતું રહેવાય. હે, બરાબર કે નહીં? મારી વાત હાસી છે કે નહીં? ભાઈ ને ભાભી ઓલી કોર વયા ગયા, હે? હું તો બોલી હતી તો તમને ખીચ ચડી ગઈ, ઝાપટ મારવા માંડ્યા. એમ કંઈ ઝાપટ થોડી મરાય? તમને એમ ન થાય કે આમ ન મરાય ઝાપટ? હે, તમે તો મને ઝાપટ મારવા માંડ્યા. મેં તો સાચી વાત જ કરી હતી ને તો તમને દુઃખ લાગી ગયું કે સોનલે આમ કીધું. હે, હું જે વાત બોલું ને એ સાચી જ હોય છે. તો ખબર પડે ને ભાઈને ને ભાભીને કે કેમ હચવાય ને કેમ ન હચવાય. ભલે ઈ ભાગ રાખે બા બાપુજીનો, આપણે ક્યાં જોઈએ, બરાબર ને? હે?
બધી વાત સોનલની હાસી છે. સોનલ બધું હાસું કહે છે કે બરાબર છે. હે, ના ના, બધી સોનલ હાસી જ વાત કરે છે કે છે ને આવી રીતે બરાબર મને મંજૂર છે. બહુ હવે તારી બા હા પાડી દે એટલે આપણે બસ કામ પાકું થઈ જાય ને આપણે અહીંથી નીકળી જાય. જો હું હાસી વાત કરું, મારે તો બે દીકરા હરખા, જી હાસવા હોય એ મારો ભાગી રાખે, બરાબર ને બેન? હાસી વાત કરું ખોટી? તમે જી હોય એ કહી દો મને. હે, હું તો હાસું જ કહું છું ને કે જીને રાખવા હોય એ ભાગ રાખે અમારો. હે, હવે એની માં હું કે એ પ્રમાણે નક્કી થાય, બરાબર ને? હે?
જો બેન, હવે તાર નિર્ણય કરવાનો છે, ખોટી લાઈફ નથી કરવાની થતી. હું તને પહેલાં કહી દઉં, જો તને એમ ન થાય કે બેન નથી કહેતી ને કહે ને, એના કરતાં તું છે ને હવે તું કંઈક નિર્ણય કઈ માર બેન, હો. જો મોટી વહુને કહું, હાલ તું હવે છે ને આમાં બરાબર હક છે તમારોય, તમારે હાસવમાં હોય, તમે બધુંય રાખો, બરાબર ને? હે, સંદીપનો ભાગ એને દઈ દ્યો. હે, હાસી વાત કરું ને હું તા? હું તો ક્યાંય ની નથી રહી, હું થોડી ક્યાંય નહીં રહીશું, હે? મારે તો બહુ દીકરી હોત તો એને ત્યાં 5 દી પડી રહેત ને રેત, પણ આમાં હું આમાં તો કંઈ નથી કરી શકું એમ, હે? તમને નથી ખબર મારે શું કરવું શું નહીં. તમને વાતું આવડે, વાતું આવડે. મારે કંઈ નથી કરવું, તમારે જીમ કરવું એમ મોટાને કહી દ્યો, તમારે બેન જીમ કરવું એમ બસ. મારે કંઈ નથી કરવાની જરૂર થતી. ભાઈ બેન, તું હવે શાંતિથી રહે ને કેને કે આ ન્યા રહું, કોક દી તઈ કેડો ના પાડે જવાની, ન્યા વાતું કરતી. એમ તો 2-4 દી જાય ને એમ નથી કંઈ ના પાડતું, પણ હું કહે કે ભાગલા કરી દે એટલે વાત થઈ ગઈ પૂરી. એમાં કરે ને એનું જેમ કરે એમ કે. કંઈ વાંધો નહીં બા, તમારે નોખું રહેવું હોય ને તો નોખા રહ્યો, તમે છૂટમાં છો બસ. તમને હે ને એક ઠેકાણે નહીં ગમે એટલે તમે છે ને આવી રીતે કરો હો, હે, કે આમ કરું ને તેમ કરું, તમને એક ઠેકાણે ગમીએ જ નહીં, એ મને 100 ટકાની ખાતરી છે, એટલે જ તમે આવા કરો છો. બાકી ભાઈને પૂછી લ્યો, પછી આપણે નિર્ણય થઈ જાય બસ ને. બોલાય મોટાને કે અમને નોખા કરે બેયને, બરાબર ને બેન? અમે બે નોખા રહીએ, જી પૂરતું થાહે એમ કરી. ભાગલા તો મોટા નહીં નહીં જ કરવા દઉં. મને એમ ભાગલાની અટાણે જરાય ઓલી થતી નથી. એ મને જેવી ઘરે વિશ્વાસ છે, કાલ હવાર લે કાઢી મૂકે તો અમારા ભાગ તો એનામાં નાઈમે થઈ જાય તો અમે તો ક્યાંય ના ન રહીએ. ના ના બેન, એ અમારે કંઈ કરવાનું થતું નથી હો. ના ના, એ કંઈ કરવું છે નહીં અમારે. હા બસ, તને ઘરે ઘૂંટડો નથી ઉતરતો કે મારો દીકરો મને નહીં રાખે, તો પછી નોખા રહ્યો, કંઈ વાંધો નહીં. કેમ કે તને સમજાવી તું સમજવાની છે નહીં, તું તારું એક પકડી જ રાખવાની છે, તું કોઈની કંઈ વાત માનવાની છે નહીં. એ તો મને ખાતરી જ છે, હે, કે તું માની અમારું, તું માનવાની જ નથી. એક બે ને ત્રણ મને ખબર જ છે. કારણ વગરનું તારી હારે કોણ ઓલું કરે, બરાબર ને? કંઈ વાંધો નહીં, હવે તું તારે જીમ કરવું. સોનલ વહુ, તું પાછી બેહી જાત મારી દીકરી, ખોટે ખોટી ઊભી કયું નહીં હો, ટાટિયા દુખી જાય માં, ઊભાય નહીં આવું હોય ને તો બેહી જા મારી દીકરી, હાલ ચટ કર. ભાભી, એ ભાભી. ભાભી ને ભાઈ ન ગમ્યું તઈ તો વયા ગયા અહીંથી, હે? તઈ તો વયા ગયા કે આમ નિર્ણય થોડો હાલે. કાલ હવાર તું કે કે હું નહીં રાખું તો એ બિચારા તો હાસવે ને અમને, એ ન હાસવે? હું એટલા વરસ હાસવા તો હવે અમને ન હાસવે? ખાય હું તું બે ભાગ લઈ લે તો એક ભાગમાં એ કેટલાકનું પૂરું કરે, એ નથી તું વિચારતો? રોગે રોગો કે ભાગલા પાડ દ્યો, ભાગલા પાડ દ્યો, હે? તને બુદ્ધિ નથી આવતી છોકરા?
એટલે તમે કહેવા શું માગો? તમારે નોખું રહેવું એમ કહો છો ને બેય માણસને? તો તમને ગામડે બેય માણસને ભાડે દઈ દઉં અને ઘરના પૈસા મોકલાવું તમને 5000, એથી વધારે નહીં મોકલાવું, એ તમને પહેલાં કહી દઉં. પછી ત્યાંથી જ તમને બીજે પૈસા મોકલી દ્યો, એ ખાતરી જ છે મને બધી. એટલે કહું છું, તમારે શું કરવું ને ભાઈને બોલાવો એટલે વાત પૂરી થઈ જાય.
એ મોટા, એ મોટી વહુ અહીંયા હોતા, એ તમને કહું છું, સાંભળી નહીં બે પાસા.
તને નોકાનું કીધું તો તઈએ તું એમ બોલી કે આ મારાથી થાય, હવે કંઈ મારી ઉંમર છે ને હવે તું એમ કે અમે અમારું કંઈ અમે ટોકલા ખાઈ ન રહીએ. ક્યાં તારે હું કરવું કંઈ ખબર નથી પડતી હો હાય છે.
જો તો ખરી, ડોહીને હાવ કંઈ હક નથી, હક હક એવી છે. બા, તમારે શું કરવાનું છે? કેના ભેગું જવાનું છે? તમે એક વસ્તુ કહી દો કે વાડીનો ભાગ નહીં પડે. એ તમારાથી નથી બોલાતું? તમને મોટો દીકરો જરી વાલો નથી, બાપુજીને તો મોર નથી. અમે ગરીબ છે એટલે તમારે અમારા ઉપર બધું આમ કરવાનું? ખબર છે કે બે ભાગ વાડીના લઈ લે હું તો વાડીમાં રહે હું, ખાહે હું મહિને, હે બે ઘરના હું કામ કરવા જાઉં. મેં એને એ જ કીધું કે જેને જેમ કરવું એમ. બા, હવે તમારે છે ને આવો ખોટો નિર્ણય તમે લ્યો હો ને એ જરાય સારું નથી, મને જરાય પસંદ આવતું નથી. હું તમને પહેલાં કહી દઉં છું, મારા છોકરા સામું તમારે નથી જોવું વાતું કરતા. તમે એમ કહો છો હે વાતું કરતા, તમને હરમ નથી આવતી આવી બધી બધા વાતું કરતા, ભાગલા પાડ લેવા, ભાગલા પાડ લેવાતી? કાં તો તમારે કાં સાચવવા નથી? હે, મેં હમણાં 10,000 મોકલ્યા તોય બા બાપુજીને તમે કાઢી મૂક્યા. હે, તો તમારે પૈસાની જ ઓલી છે, બા બાપુજીની નથી એમ ને? હે દીકરી, હું ત્યાં કંઈ મને એવું નથી, મને ત્યાં જી આંખમાં મારે ને એમાં લાગે એ તને ખબર છે. અમારે કંઈ કોઈને ભાગ નથી દેવા, અમારે બેય માણસને નોખું રહેવું. તને કહી દઉં, મોટો ક્યાં ગયો એને કહી દઉં. બસ સંદીપ, ન તને ભાગ દેવો કે ન થાને ભાગ દેવો. છોકરો હમણાં મોટો કરે એમ ત્યાં રે હેતી ને ખાઈ પીએ. અમને સંદીપ મોકલતો જાહે ને મોટોય મોકલતો જાહે, બરાબર ને બેન? બસ મારી વાત તારા ડોહાને આ જીમ કરવું એમ કરે, મારે તો આમ કરવું છે. મારે કોણ મગજ મારી કરે, ભેજા મારી કરે કારણ વગરની, રોગે રોગું મારે કંઈ ઓલું નહીં ને મારે તો વાંય ટોકલા ખાવા ને અહીંયા ટોકલા ખાવા, ઈ જ કામ કરવાનું મારે તા.
હા, ઓહો બા, તમને બધા ટોકલા કરે કાં? વર્તાઈ ગયા તમે હવે તો, ખોટે ખોટા ટોકલા કરે ટોકલા કરે. ક્યાં તમને ટોકલા કર્યા?
ભાઈ, તું તો શાંતિ જ રાખ. તું તો કંઈ ઘડીક બા બાપુજી હારું હોય, ઘડીક ભાભી હારે હોય, એક મત રાખીને રે, ખબર પડે કે નહીં? હવે બાનો નિર્ણય, બા તમારો નિર્ણય પાકો હે ને, ફરવાનું થતું નથી. અમારા ભેગું રહેવું હોય તો ભાગ દેવો પડીએ, ભાઈ ભેગું રહેવું હોય તો એને ભાગ દ્યો, એકલા રહેવું હોય તો ભાગમાં અટાણ ભાગલા નહીં પડે. બસ તમારે નોખું રહેવું ને બાપુજી બા કે એમ તમે સહમત છો ને, પછી તમે પાછળથી રોન કાઢો નહીં હો.
તું આ ખોટું કરે, તારાથી થાહે નોખું રહેવું નોખું રહેવું કરતી બહુ તો સમયના વરદી ઘર વહાવું ને બધું અઘરું છે. વાતું કરતી ભાડું રહેવું ને બે ભાઈઓ તને કેટલા કેટલા રૂપિયા દેહે બોલ? દેહે મોટો રૂપિયા? મારા પાસે રૂપિયા છે નહીં, આમ દેહું નહીં. નોખું રહેવું હોય તો રહ્યો, કે અમારા ભેગા રહ્યો કે સંદીપભાઈ ભેગા રહ્યો, અમે કંઈ કહેતા નથી ને અટાણ વાડીમાં ભાગલા પડીએ નહીં બ.
એ નહીં હાલો, વાડીમાં ભાગ પડીએ જ. અમારા ભેગા આવીએ તો અમારા ભાગ પડીએ પછી જ બા બાપુજીને રખાય, બાકી નહીં રખાય, બરાબર કહી દઉં. અને બા બાપુજીને નોખું રહેવું હોય તો બાને તું મહિને મોકલતો જા. તું હાલ 5,000ની 3,000 તું મોકલ, 5,000 હું મોકલું તોય થઈ જાય, બા બાપુજીને ઘટે નહીં. અને દવાના પૈસા હું અલગથી બાપુજીને દઈ દઈ, લઈ દઈ દર મહિને દવા. એ તારે મંજૂર છે તો મને કે.
બે દીકરા છતાં આવું મા બાપને થાવું પડે. તો અમે કેવા હાટું તમને મોટા કર્યા, હે? ભાગલા હાટું કે આનો ભાગ, ઉનો ભાગ, ઉનો ભાગ, આનો ભાગ. આ તો કંઈ બોલે નહીં મોઢામાંથી. પેલા બેનુના ને ભાઈઓના ઢહેડા કર્યા, હવે આ બધાયના ઢહેડા કરવાના. એ બધાયના ઢહેડા કરી લીધા, તો હવે મારે એકલીને ઢહેડા કરવાના. તને ક્યાં બેન એકલીનું રહેવાનું કીધું? તને સંદીપે કીધું એમ કરવું હોય તો ક્યાં સંદીપ ના પાડે, હે? તો તું ન્યા એમ કે મને અલગ રહોડું ને આમ ને તેમ, અલગ જ રહેવું જ તારે વહુથી વાતું કરતી. વહુને હાસવ્યું પડે, પછી ન કંઈ ઓલું કરવાનું હોય. આપણી લોહી કંઈ હવે કંઈ સડતું લોહી ન હોય તે આપણે જીક મારીને કામ કરી હગીએ વાતું કરતી. સારું લાગે આ કંઈ તું બધું બોલે? હવે તારે નોખું જ થવું છે તો તું રે તો એકલી કર, બીજું શું કરવું? હું તો બેન થઈને કહું, હવે તારે ભાગલા નથી કરવા, તારે નોખું રહેવું બીજું શું કરવું હવે? કંઈ અમારાથી તો તને કંઈ બીજું ઓલું ન કરાય.
મને મંજૂર છે. આનીએ કીધું કે નોખું રહેવું સારું, હખિયા. હું તો એમ કહું, આઈને હખિયા, ઓલા હખિયા ને અમે હખિયા. ભાગલા કોઈના પડે નહીં. હું છે ત્યાં સુધી ભાગલા પાડવા જ નથી. સંદીપ ભેગું રહેવું હોય તો બે ભાગ અમારા ને એક ભાગ મોટાનો ને હું ને રહેવું હોય તો એના ભાગ. અમે જિંદગી ભર તમને કેમ ક્યાં વયા જાવ, અમે ન જઈ. એ સાઈન કરાવું પેલા તો મોટાનું બધું. અમે એમ વાત થાય છે બસ. બે બાકી તમારે જીન બધાને જીને નિર્ણય લેવો હોય લઈ લ્યો.
બસ બાપુજી, બરાબર. હવે બાના ઉપર છે, બાને નોખું થવું છે. મોટા ભાઈ કહી દે કે હું એટલા દઈ દઉં ને આવી રીતે છે, એટલે વાત થઈ ગઈ પૂરી. ને અમાયથી થાય ભાગતા, અમારે મગજમારી જોઈએ જ નહીં હવે. ખોટે ખોટું અહીંથી વાન વાંથી વાં ગામ ગજાવું, વાં જાવ ને વાં જાવ. ભાડે હું તમને ક્યાં ભાડે રહેવું છે એ મને કહી દ્યો. હાલો, બરાબર.
ક્યાં ભાડે રહીએ માં? અમને ખબર છે ક્યાં ભાડે હોય ક્યાં. અમને ગામડે ગમે તે ગામડે ભાડે રહેવું. સિટીમાં તો અમારે કંઈ તું 5,000નું લો, 3,000, 8,000 રૂપિયામાં 3,000 ભાડું હોય તો અમારે કેમ ન્યા રહેવું? વાતું કરતો લે રાયડું નાખતો પાછો. હરમ નથી થતી તમને બા બાપુજીને નોખા કરતો તોય? ભાગલા જોઈએ એટલે ભેગા રાખવા, નકર નથી રાખવા. હવે બા સમજો તો ખરી, તમે કીધું કે મારે નોખું થવું, ભાગ તો પાડવા પડે ને. એમને એમ થોડું કંઈ કોઈ રાખે, હે? ને એમને એમ થોડા કોઈ રે. ભાઈ તો ભાઈ ને ભાભી બધું રાખે ને અહીંયા તમને મોકલી દેવાય, એમ તો ના ચાલે ને. બધાયનો હરખો ભાગ થાય એ તમને ખબર છે? એ બધાયને હરખો ભાગ જ દેવાનો. તમે 5 મહિના હાસવન કાઢી મૂકો, તમે ભાગલામાં નામ ચડાવી લ્યો તો અમારે તો પછી ક્યાંય હું નહીં રહેવાનું. અમારે એટલું છે એ વયું જાય ને અમારે ઓલામાંથી વાતું કરતા. હું તો હગા દીકરાનો હું વિશ્વાસ ન કરું હવે. તો ન કરો તો કંઈ નહીં, તો તમારી રીતે રહ્યો. અમે ક્યાં કંઈ કહીએ છે? બસ ભાઈ દે ને આ દે, વાત થઈ ગઈ પૂરી. કોણ મગજમારી કરે, બરાબર ને માસી?
તને તો કીધું જ છે બે દીકરાએ. મોટાનો તો મને નથી ખબર, સંદીપે કીધું એમ તારે કરવું હોય તો તારી મરજી, બાકી તે કીધું નોખું રહેવું છે.
તો બીજું શું કરું? બીજું તમારાથી કંઈ થતું નથી, બીજું તો હું કંઈ કરી ન શકું. આ ડોહામાં તો અકલ છે નહીં, એટલે મારે તો આ બધું કરવું જ પડે એમ છે. હે, કંઈ મારે તો ઓલું નથી થતું કંઈ.
શું કરું ભાઈ, તું દઈશ ને પૈસા બા બાપુજીને? શું કરવાનું છે તારે? પાછો બોલે તો નહીં તું કંઈ.